બધા ભેળા થાય ને એટલે અલગ જ કંઈક મજા હોય. કેમ છે ઢીંગલીને સારું છે ને? કોમલ ભાભીને કેમ નો બોલાવ્યા? હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજે અમારે જવાનું છે પેંડા ખાવા. અને પેંડા કેની ના ખાવા જવાનું છે તમને કહું, જેકભાઈની દુકાને. જો હમણાં તો કૌશિકભાઈને નવી દુકાન નાખી હતી તો ના ગયા હતા, અને અત્યારે પાસે આજે જેકભાઈની એ નવી દુકાન કરે છે. તમને બધાને ખબર છે કે મોટાની દુકાન હતી કપડાની, તો અટાણે પાસે બાળકોની દુકાન નવી શોપનું ઉદ્ઘાટન છે, તો આજે અમે ના જઈએ છીએ. અને તમને બધાને એમ થતું હોય કે દયાબેન તો ફરવા ગયા હતા, તો અચાનક કેમ અહીંયા ઘરે વહી આવ્યા છે? તો અચાનક તો આના હાટો ઘરે નથી આવ્યા, પણ એ વીરિયા છે ને ફરવા જવાના, એ તમને કાલથી જોવા મળશે. આજે છે ને ઉદ્ઘાટન છે એટલે આજને આજે આપણે આ વિડીયો મૂકી દેવાનો છે. અને હા, ફરવા ગયા ને એટલે ના છે ને અમે ક્યારેય વિચાર્યું નહોતું કે આવું પણ થશે. અને અમારે પછી આમ એમ કહેવાય કે હાવ હાવ એવું થઈ જ ગયું હતું એવું બધું. તો એ છે ને તમને બધાને કાલથી વિડીયો જોવા મળી જશે, તો પ્લીઝ એ જોવાનું ભૂલતા નહીં. અને ક્યારેય વિચાર્યું નહોતું ને એવું બધું થયું હતું, તો એ બધું છે ને કાલથી જ વિડીયો આવશે, તો કાલથી જોઈજો. અને આજ વિડીયો આ આજને જ મૂકવાનો છે, કેમ કે આજે નવી શોપનું ઉદ્ઘાટન જેકભાઈ ના છે એટલે જવાનું છે. એટલે હું તો મસ્ત મજાની રેડી થઈ ગઈ છું, પણ સંદીપ છે ને હજી રેડી નથી થયા, કેમ કે એ હજી ગયા છે નાવા. તો બધા વિડીયો બને રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. અને અમને પણ સાથ સહકાર આપતા રહેજો. જો પાણાથી રમે. જય હો દાદા, લાઈક કરજો. આમ જો આ ભાઈ છે ને પાણાથી રમે. અને અમારા હેનુ ભાઈ કાંઈ ગયા, અમારા હેનુ ભાઈ છે ને કઈ એના ટોપી પહેરીને રેડી થઈ ગયા. કાંઈ એનું હેનું એ જા દાંત કાઢવા મેડો. એનું તારે આવું એનું એને મારે પાસે આવું. મારા કરતા વાર લાગે કે નહીં? હે બહુ આમ એમ કહેવાય કે બહુ વાર લાગે.
પેલા માથા બોલો.
લે લઈ કે પેલા માથું ઓળાઈ લો પછી બોલો, તમે ન બોલે.
હાલો બોલો.
હા બોલો.
જય માતાજી, રામ રામ ફેમિલી. તો નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે તૈયાર.
હા,
હવે જવું છે પાછું પેંડા ખાવા. હમણાં પેંડા જ નહીં દુખતા, પેંડા ઉપર પેંડા જ છે.
પેંડા ખાવાનું વધી ગયું.
તો જાય છે મોવા જેકભાઈ ની દુકાને.
Bye bye.
Bye bye, આવજો.
હા મારે આવવાનું છે. ચાલો ફટાફટ હવે જાય. ફાઇનલી ફેમિલી પહોંચી ગયા છે મોવા. ને આમ જો સંદીપ છે ને આમ ગાડી મૂકીને હાલા આવે છે ને, જવાનું છે આપણે કૌશિકભાઈ ને ના હો.
ફોલોવર છે ઈ કે.
એવું છે, thank you thank you. હાલો જાઓ ને, હાલો તો ફટાફટ હવે જાય. જેકભાઈ સારું ને?
બસ મજા મજા બેન.
કોંગ્રેચ્યુલેશન, નવી દુકાન, બીજી દુકાન.
Thank you, thank you.
ખૂબ આભાર તમે પધાર્યા અત્યારે.
અરે આવું જ પડે ને, તમે બોલાવો એટલે આવું જ પડે ને. તો છે ને આવી રીતે બધું જે થાય છે, આ બધા જોઈ છે કા હાચા દોરે કા જી
હાથે તારા એ તો રિબિન કાપવાનું બાકી છે.
રિબિન બાકી છે ને? એવું છે, હજી રિબિન છે ને બાકી છે કટિંગ કરવા. આજ એમ કહેવાય કે ટાઈમ ટુ ટાઈમ પોગી જાય. કેમ છે, સારું છે ને માસી?
સારું સારું મજા.
તો વાંધો નહીં, સારું છે. બીજી દુકાન નાખી એટલે. હા, ને આવીને આવી હજી બે દુકાન નાખી જો.
હવે નસીબમાં હંધાઈનો સપોર્ટ સારો હશે તો બીજી નાખજો.
અરે સપોર્ટ છે જ ને ફૂલ. હો,
આપણે હવે એક દુકાન બનાવી નાખો.
અરે અમારે હું દુકાન નાખવી?
આપણે તો ઓલું હેર કટિંગ એવું કંઈક હોય ને એવું.
હું હા, ઈ પાર્લર નું નાખવાનું કે છે, ઈ પાર્લર નું હવે નાખી.
મને મેકઅપ નો તો કોઈ શોખ નહીં, પણ હેર કટ કરવાનો એક વખત શોખ છે, તો એક વાર દયા બેન
આવજો આવજો, હું કટિંગ કરી દઈ. ફેમિલી આવી રીતે ઉદઘાટન થઈ ગયું છે, રિબિન કટિંગ થઈ ગઈ છે. કેમ કોંગ્રેચ્યુલેશન બીજી વાર.
સારું હો. Thank you, thank you.
અને છે ને ફેમિલી અહીંયા છે ને નાના નાના બાળકોના કપડાં ને એવું બધું છે, તો તમને આગળ છે ને બતાવશું કા.
હા, બધી વસ્તુ આમ જોઈ લેતા લેતા.
આમ નારે રમકડાય છે કા, કપડા લેવા આવે ને તારે પછી રમકડા લેવા પડે.
હા, શોખ તો નહીં હોય નાના છોકરા.
તો છે ને આગળ હા રિહાની હાસી વાત છે.
પટ્ટી કઈ હોય તો રમકડા ભાડા ન મૂકે. જો તો ખરા.
આમ જો આ રમકડા, આમ જો આ રમકડા હતા ને છે. એટલે સંદીપ એમ કે છે ને પોતું હારે લઈને આવે ને તો કપડા લેવરાવે ને હારે રમકડા લેવરાવે. પરેશભાઈ હારું ને?
બેન, એ તો બધું મજામાં. આ બધું શું છે હાથમાં?
હા, આ પેંડા
આ બધું તમે જો ગાઈસ, આ તમે જો આ બે માણ આવ્યા વગર તમે ખાવા જ આવ્યા છો અહીં કે કઈ ખરીદી પણ કરવા આવ્યા છો? કઈ ખરીદી બરીદી કરી છે કે નથી કરી?
ખરીદી બાકી છે પણ પેલા પેંડા.
તો વાંધો, તમે ત્યાં નાસ્તો કરી લો, પછી આપણે કલેક્શન જોવાનું છે કે પછી બાકી છોકરા માટે પણ આપણે કઈ ન ગમે તો છોકરા માટે અવનવી થાર, ફરારી, રોલ્સ રોયલ, મર્સિડીઝ બધી પડી છે, એ પણ તમે લઈ જજો.
હા તમે લ્યો. હા
કઈ વાંધો, તમે પ્રસાદ લ્યો, અમે લઈએ પછી એમ.
પેન અને ચેવડો ખાઓ.
પેંડા ને જેવડો ખાવ. કેમ અમારા ભારતી બેન ને ન લેવા?
ઈ રિહામણે છે અત્યારે.
રિયા હમણાં
વાંધો નહીં.
મજા કરે હે.
ના, એવું કઈ છે નહીં, કારણ કે મારો છોકરો નાનો છે એટલે નથી આવ્યો. પણ હવે તમે પણ કંઈક નવીન કરો તો અમે ફેમિલી સાથે આવશું એમ.
હા, Rider બનીને હે ગાડી અકારે હે.
Final done.
પેંડા ખાધા કે રમે તો શરૂ કરી દીધું.
ખાધે રાખો, ખાધે રાખો, અમે ખાધા. કેમ છે બેન, સારું છે ને?
બસ મજામાં.
તો વાંધો નહીં. આ ઢીંગલી હે ઢીંગલી તું હતો ને શૂટ કરે હે?
એ મારી છે. આશુબેન ને લઈને ચરાઈ.
હા હા, મેં જોયું તું એટલે હું તમને કહું. કેમ છે ભાઈ, સારું છે ને? તો વાંધો નહીં. તો બધા છે ને તને પેંડા ખાવામાં વ્યસ્ત છે, પેંડા તો ખાવા જ પડે. આમ જો સંદીપ પણ પેંડા ખાય જો.
હાલો પેંડા ખાવા.
એમ કહેવાય કે રામ લખન ની જોડી એવી રીતે. આમ જો કૌશિકભાઈ પણ આવી જાય. કેમ છે કૌશિકભાઈ, સારું? તો વાંધો નહીં. આમ જો આ બે દિવસ પછી જેકભાઈ ની દુકાને ખાધા ને બે એક હારે, એમ કહેવાય કે હા, એવું થયું હતું. હારું તું એક હારે ના રાખે, નકર અમે ક્યાં પોગત. કેમ છે? હારું ને? તો વાંધો ને હારું. હા, પેંડો ખાય તો હારું છે. કેમ છે ગૌરવભાઈ, હારું ને? અમે મજામાં. હા, આ ભાઈ કેમ છે ભાઈ? આપણે તો પહેલી વાર મુલાકાત થઈ. હા, હારું છે ને? તો વાંધો નહીં. સબ બધા YouTuber એમ કહેવાય કે આવ્યા છે પેંડા ખાવાના આમ ઉદઘાટનમાં. કેમ છે વનરાજભાઈ, હારું ને? હાથમાં પેંડો છે કા? જો બધા YouTuber ભેળા થાય ને એટલે આવું આમ જો જમા સકડી બોલાવે આમ જો બધા ભેળા થાય ને એટલે અલગ જ કંઈક મજા હોય. માન માન છે ને શોપ માંથી બહાર નીકળ્યા નકર છે ને આમ એમ કહેવાય કે કંઈક થઈ જાય એટલી ગરમી થાય, કેમ કે બધા YouTuber એમ કહેવાય કે કેટલું માણા એવા છે ને, બહુ મજા આવી ગઈ આજ. અને એમ કહેવાય કે કોમેડી વિડીયો બનાવતા હોય ને તો આજ મુલાકાત થઈ ગઈ છે. કેમ છે, સારું છે ને?
બસ સારું, તમારે કેમ?
અમારે જો મજા છે. આવ્યા છે જેકભાઈ ના પેંડા ખાવા.
હા, પેંડા ખાવા. આપણે શું કામ હોય? ઈ જ હોય ને, વિડીયો બનાવવાનું, પેંડા ખાવાનું.
હા, ને બધાની મુલાકાત થાય. સાચી વાત ને?
આજ ક્રિએટર વધી ગયા ને એટલે ગરમી થઈ ગઈ આપણે.
ગરમી થઈ ગઈ આમ જો.
હવે પણ ઓપનિંગ થઈ ગયું, હવે આપણે આ જ કામ કરવાનું.
હા, ઉડાડ દેવાના કે રમવાનું? એ વાહ વાહ, ફીટ કરી જાઓ, ફીટ કરી જાઓ. અને કેમ છે, સારું છે ને? આ હું વાહે જો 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 ફૂલડાથી એમ ને આમ જો ફૂલડાથી વધારવાનું, એ પેલા ફુગાથી ઉલટ.
કરી નાખ્યું મારું.
કેમ છે, સારું છે ને?
બસ સારું, તમને કેમ છે?
અમારે જો મજા છે.
હું તમારા વિડીયો જોઉં, મને બહુ ગમે. મારા મમ્મી તમારા વિડીયો બધાને લાઈક કરે.
હા, હે વાહ વાહ વાહ, thank you thank you.
મારા મમ્મીને બધા તમારા વિડીયો ગમે. ડેઈલી Vlog.
Four wheel હોત લેતી જવાની કા? અને ફેમિલી છે ને નાના બાળકોનો જો આવી રીતે એમ કહેવાય કે નાના બાળકોના મસ્ત મસ્ત કપડા છે. અને આ સાઈડ હવે નાના બાળકોના કેટલા આમ કેટલા વર્ષ સુધીના કપડા છે?
એટલે વધી 0 થી લઈને 15 વર્ષ સુધીના.
15 વર્ષ સુધીના એમ ને? આમ છોકરીના હતા છે ને
છોકરીઓના 0 થી 9 વર્ષ સુધી.
એવું છે એમ ને?
હા,
તો એકાદું કઈ કલેક્શન દેખાડી દો અમને. આમ છે.
અહીંયા છે નાની છોકરી 1 થી 3 વર્ષનું સેક્શન અહીંયા છે.
હા
ઓલા પણ 0 થી ઓલા 4 વર્ષથી લઈ અને 15 વર્ષનું સેક્શન ત્યાં છે ને.
હા,
લેડીઝમાં 4 વર્ષથી 9 વર્ષનું સેક્શન આ બાજુ છે.
એવું છે એમ ને? હાલો બધા અહીંયા છે ને બધું એમ કહેવાય કે નાના છોકરા હોય ને એ તો મોટા સુધીનું બધું છે ને અહીંયા મળી રહેશે. સાચી વાત ને?
બધું
હા, અને આપણું એડ્રેસ કહી દો હવે. હાલો.
સ્ટાન્ડર્ડ કોમ્પ્લેક્સ, ગાંધીબાગની બાજુમાં, પેલો માળ, 11, 12, 13 દુકાન નંબર.
એમ કહેવાય કે નાના બાળકોનું પણ મસ્ત મસ્ત તમને કપડા અહીંયા મળી રહે, તો જરૂર અહીંયા વિઝિટ કરવા આવજો. કેમ જઈશું ભાઈ, હાચું ને?
હા, પાક્કું આવજો બધા.
ફેમિલી નવી શોપ ની ઉદઘાટનમાં આવી જાય ને અહીંયા લગનની કંકોત્રી અપાય છે. આમ જો રાહુલભાઈ.
આ
બે કામ થઈ ગયું મારે.
હા
કંકોત્રી અપાઈ ગઈ બધા મિત્રોને અને જેકભાઈ ની એ અપાઈ ગઈ.
હા, બોલો હવે જો ટૂંક સમયમાં લગન છે, લગનમાં જવું જ પડશે ને? હે
મારા ભાઈ કલાકારના લગ્ન છે, તો હવે કંકોત્રી આવી જશે, તો હવે તો પોગવું જ પડશે.
હા
અને લગ્નનો બ્લોગ આવી જાય હવે.
હા, ફેમિલી નવી દુકાને આવ્યો એટલે ખરીદી તો કરવી જ પડે.
લગ્ન
તો ફાઇનલી અમારા પતો માટે આવા કપડા ની ખરીદી કરી લીધી. કેમ છે ને?
હા, પ્રતિક માટે એક જોડી લઈ લીધી.
અત્યારે એમ કહેવાય કે સમુદ્ર લૂંટેરે એમ કહેવાય કે અમારા બાજુ બાજુમાં જ છે, મળી જાય છે. કેમ છે, સારું છે ને ભાઈ?
હા, અમારા ઉના બાજુના જ છે. હે તો આજ મુલાકાત થઈ ને. કેમ છે રામભાઈ? હાલો હવે એમ જઈ જાય, હવે જાય, હવે કામ છે અમારે, બીજે જવું છે. હાલો.
હાલો.
હા હા, કમે કોમલ ભાભીને કેમ નો બોલાવ્યા? ઓય ઓય મેન સાહેબ, કોમલ ભાભીને કેમ નો બોલાવ્યા?
કપામાં કપા વીણવા ગયેલા છે.
એવું છે એમ ને, હાચી વાત છે, કામ હોય ના. હે જાય હો, આવજો આવજો. હે નહીં જમવા હું જવા જાય એમ.
જમવા જાય.
એ જમી તો લીધું, એ જમવા તો આવ્યા તા. પાંચ પાંચ તો પેંડા ખાઈ ગયા. હવે પછી શું છે? હવે જાઓ, હકડાઈ થાય, જાઓ તમે.
સેમ જો સેમ.
જય માતાજી બાપા, હવે ભૂલ ચૂક થઈ તો માફ કરજો.
ના ના, કાંઈ ભૂલ છે કે નહીં, આયા તો બધા ભેળા થાય એટલે એમ જ હોય.
એમ
સાચી વાત ને?
આમ જો ખોટું લાગે તો બે રોટલા વધારે ખાઈ લેજો.
હા, વાહ વાહ વાહ, હું ઈ જ કહું, મારી ભાષા એમ કહે કે આજ પરેશભાઈ બોલી ગયા.
વ્યવહાર હે ને એ તો ભાઈ.
આમ તો તમે સવો તો એક જિલ્લાના ને?
હા, હવે સહી એક જિલ્લાના. સાચી વાત ને?
હમણાં ટૂંક સમયમાં અમારે ગીર સોમનાથમાં તમે આવો, પછી અમે તમારી મહેમાન ગતિ કરીએ. જો અમારી ગાંડી ગીરની મહેમાન ગતિ કેવી હોય એમ.
વાહ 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 વાહ. વાહે વાહે આવે, આમ જો વાહે વાહે આવે. પેંડા ખવરાય ખવાઈ ગયા પછી આવ્યા.
અરે અમારે આમ જો ભાગમાં આવી જતા અમારા પેંડા થોડાક ઉપાડી લીધા.
એવું છે એમને? કેમ મોડું થઈ ગયું? સારું છે ને? તો વાંધો નહીં.
કેમ વિક્રમભાઈ, હારો?
તો ફેમિલી છે ને YouTuber બધા ભેળા થાય છે ને મજા આવી જાય છે.
સારું છે કૌશિકભાઈ?
અને અમારા પ્રીતિબેન કેમ છે? ઢીંગલી સારું છે ને? તો વાંધો નહીં. ઢીંગલી પણ આવી ગઈ. કા કેમ છે? સારું છે ને? તો વાંધો નહીં. અમારા કંચનબેન ને પ્રીતિબેન ને બધા આવ્યા છે. એમ કે બધા અલગ અલગ શૂટ કરે છે. આજ બહુ બધા યાર મજા આવી ગઈ. કા છે ને બધા બહુ મજા આવી ગઈ ને?
હા, બધા.
હા, અને જેકભાઈ ની દુકાન છે ને અહીંયા છે, જો અહીંયા, તો જરૂર વિઝિટ કરજો. તો ફટાફટ હવે અહીંથી જાય ડાયરેક્ટ ઘરે. ફાઇનલી ફેમિલી ઘરે પહોંચી ગયા છે ને અમારા પતુભાઈ તો હુઈ જાય, હેતુભાઈ હુઈ જાય ને. આમ જો પતુ હાટું લુગડા લેવાની બેન જોઈ છે. હેરખું દેખાડો તો કેવું છે? જો હેતુના પતુના લુગડા છે આવી રીતના, અને આ પેન્ટ છે, બ્લેક પેન્ટ લાવેલા છે. જો આવી રીતે પતુ માટે કપડાં લાવ્યા. કેવા છે? મસ્ત છે કે? હે તો સારું. તો આવી રીતે પતુ હાટું કપડાં લાવી નાખ્યા ને આજનો વિડીયો આપણે એટલો જ રાખશું ને આજનો વિડીયો આપણે આજના જ મૂકવાનો છે, તો ફટાફટ મૂકી દઈએ. અને હા, પછી ના ફરવા ગયા ને ના તો કેવું કેવું થયું છે એ બધું છે ને તમને હવે પછીના વિડીયો હવે જોવાની મજા આવવાની છે. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી મારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.